અ, જી, મારું નામ દીપક પટેલ, પ્રમુખ શ્રી હજીરા કાંઠા વિસ્તાર વિકાસ સહકારી મંડળ. આ બ્રિજ બનાવવામાં આવ્યો ત્યારે ફક્ત હજુ દસથી બાર બાર વર્ષ થયા છે. બે હજાર તેર ચૌદ જેવા સમયમાં આ વર્ષમાં લગભગ બનાવવામાં આવ્યો હતો અને આ બ્રિજ જ્યારથી બન્યો છે ત્યારથી વર્ષના ત્રણસો પાસઠ દિવસ આ બ્રિજ પર કંઈ ને કંઈ કંઈ ને કંઈ નાના મોટા મેન્ટેનન્સ કામ ચાલુ જ હોય છે. એટલે એ સાબિત કરે છે કે આ બ્રિજમાં ખૂબ જ મોટા પાયે કૌભાંડ કરવામાં આવી રહ્યું છે અને આ કૌભાંડને છાવરવા માટે અધિકારીઓ લીપાપોતી કરી રહ્યા છે. આ બાબતે અમારા દ્વારા છેલ્લા બે વર્ષમાં લગભગ ચારથી પાંચ વાર ઓફિશિયલી રજૂઆત કરવામાં આવી છે. અમે એના પુરાવા પણ આપવા તૈયાર છે, પરંતુ અધિકારીઓના પેટના પાણી પેટનું પાણી બિલકુલ હલતું નથી. આ લોકો પણ ગંભીરા બ્રિજ જેવી દુર્ઘટનાની વાર જોઈને બેઠા હોય એવું અમને લાગી રહ્યું છે. અમારી પાસે ભાટિયા ટોલ ટેક્સ પાસે દર વર્ષે હજારો કરોડો રૂપિયા અમારી પાસે ટોલ ટેક્સ લેવામાં આવે, છતાં પણ અમને સારા રોડ અને સારા બ્રિજ આપવામાં આવી રહ્યા નથી. જો આ બ્રિજનું તાત્કાલિક ધોરણે સ્ટેબિલિટી રિપોર્ટ અને ટેકનિકલ રિપોર્ટ ચેક કરવામાં નહીં આવે અને એ રિપોર્ટ ચેક કર્યા બાદ જાહેર જનતા અને મીડિયા સમક્ષ લાવવામાં નહીં આવે, તો અમે ભાટિયા જઈ ટોલટેક્સ પાસે ધરણા અને ઉપવાસ જેવા જલદ આયોજનો અને કાર્યક્રમો કરીશું.
બંકિમ પટેલ. બ્રિજની પરિસ્થિતિ એટલી ખરાબ થઈ ગઈ છે કે અહીંથી જવા માટે પણ વ્યક્તિ ઓપ્શન શોધે છે, પણ કોઈ ઓપ્શન છે નથી. અહીંયાના એરિયામાં અગિયાર ગામ આવ્યા છે. અગિયાર ગામને મોટી મેડિકલ ફેસિલિટી માટે સુરત શહેરને જોડતો એકમાત્ર રસ્તો છે, તો એ રસ્તાની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે માણસોને આવતા જતા બી વિચાર આવે છે અને ગમે ત્યારે મોટી દુર્ઘટના થઈ શકે એવું છે. એટલે આપણે રસ્તો, આ બ્રિજનો જલ્દીથી જલ્દી એનું ઇન્સ્પેક્શન કરવામાં આવે અને એનો રિપોર્ટ જાહેર જનતા માટે બહાર મૂકવામાં આવે કે પબ્લિકને ખબર પડે કે બ્રિજની મજબૂતાઈ કેટલી છે અને પબ્લિકને અવર જવરમાં યુઝ કરવો જોઈએ કે નહીં કરવો જોઈએ.